Viramgam-નગરપાલિકા દ્વારા ગોલવાડી દરવાજાથી એપીએમસી માર્કેટયાર્ડ સુધી લાકડી બજારના રહેણાંક વિસ્તારના ગેરકાયદેસર દબાણકર્તાઓને દબાણ દૂર કરવાની આખરી નોટિસ ફટકારી. વિરમગામ નગરપાલિકા દ્વારા અગાઉ 2થી 3 નોટિસ પાઠવવામાં આવી હતી. વિરમગામ નગરપાલિકા દ્વારા આગામી 15મી તારીખના રોજ વિરમગામ શહેરના મુનસર દરવાજાથી રહેમલપુર દરવાજા સુધી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરનાર છે. ત્યારે વિરમગામ શહેરના ગોલવાડી દરવાજાથી એપીએમસી માર્કેટયાર્ડ તરફ જવાના જાહેર રસ્તા પર તેમજ વરસાદી પાણીને ડ્રેનને અડચણરૂપ થાય તે રીતે ગેરકાયદેસર અને બિનઅધિકૃત રીતે બાંધકામ કરવામાં આવેલા દબાણકર્તાઓને અગાઉ 16/11/2023, 22/5/2024 તેમજ 25/7/2024થી અંતિમ નોટિસ આપીને ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે નગરપાલિકા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું, પરંતુ દબાણકર્તાઓએ દબાણ દૂર ન કરતા વિરમગામ નગરપાલિકા દ્વારા આખરી નોટિસ પાઠવીને આગામી 10 દિવસમાં ગોલવાડી દરવાજાથી એપીએમસી માર્કેટયાર્ડ તરફ લાકડી બજાર વિસ્તારમાં ગેરકાયદે બિનઅધિકૃત રીતે કરવામાં આવેલા બાંધકામ દૂર કરવા માટે નગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવાની આખરી અને અંતિમ નોટિસ પાઠવવામાં આવી છે. આગામી 15 ઓક્ટોબરના રોજ વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા મુનસર દરવાજાથી પાણીની ટાંકી તેમજ વિરમગામ શહેરના ગોલવાડી દરવાજાથી એપીએમસી માર્કેટયાર્ડ લાકડી બજારના દબાણો દૂર કરવામાં આવશે તેવું નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે.